નાયબ કલેક્ટર સહિતની ટીમે 8 ગેરકાયદેસર રેતી ભરેલા ડમ્પર પકડી પાડતા રેતી માફિયા ફફડી ઉઠ્યા. ચોટીલા જસદણ રોડ પર પ્રશાસનની ટીમ દ્વારા વિશાળ દરોડા પાડ્યા. નાયબ કલેક્ટર અને મામલતદાર સહિતની સંયુક્ત ટીમે પાસ પરમિટ વગર અને ઓવરલોડ રેતી ભરેલા કુલ 8 ડમ્પરો રોકી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કાર્યવાહી દરમિયાન પકડાયેલા ડમ્પરો, રેતી અને વાહનો મળીને કુલ રૂપિયા 3.22 કરોડના મુદ્દામાલને જપ્ત કરી. આ કાર્યવાહી બાદ સમગ્ર વિસ્તારમાં રેતી માફિયાઓમાં હડકંપ મચી ગયો હતો. ચોટીલા જસદણ રોડ ઉપર ગેરકાયદેસર રેતી ભરેલા આઠેય ડમ્પરોને રોકી પ્રાથમિક તપાસ બાદ મામલતદાર કચેરી સુધી લવાયા હતા. વાહનોના નંબરના આધારે માલિકોને ઓળખીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગેરકાયદેસર રેતીના વહન પર સરકારની કડક કાર્યવાહી બાદ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. સતત વધતા ગેરકાયદેસર રેતીના વેપાર સામે સરકાર અને જિલ્લા તંત્ર સજ્જ થઈ ગયું હોવાનો સંકેત આ કાર્યવાહી દ્વારા મળ્યો છે.
આજે રાત્રે 2 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ જસદણ ચોટીલા હાઈવે ઉપર આકસ્મિક રીતે તપાસણી અને રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા તદ્દન ગેરકાયદેસર રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ભરેલા કુલ 8 ડમ્પર જપ્ત કરવામાં આવેલા છે. આ ડમ્પરની વિગતે જોવા જઈએ તો મહેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર સાયલા, જયરાજભાઈ રંગપરા રે સાપર સાયલા, ભરતભાઈ ચાપરાજભાઈ બોરીચા રહે થાનગઢ, રાજુભાઈ નાગરભાઈ કટોસરા રે નવા જસાપર સાયલા, જયદેવભાઈ રહે ગોંડલ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર, રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા રે રતનપુર સાયલા અને શિવ એન્ટરપ્રાઇઝ જાડેજા રે ગોંડલ. આમ કુલ મળીને 8 ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે. આમ મળીને કુલ 3 કરોડ ને 22 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ઈસમો સામે the Gujarat Prevention of Illegal Mining Transportation and Storage Rules 2017 અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે.